નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં ખાસ એ જાણીશું કે નવરાત્રિનું વ્રત જે પણ લોકોએ રાખ્યું છે તે લોકોએ આ વિડીયોને ખાસ જુઓ, કેમ કે જે પણ લોકોએ ચૈત્ર નવરાત્રિનું વ્રત રાખ્યું છે એ લોકોએ ખાસ અમુક એવી વાતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિનું પાવન પર્વ શરૂ થઈ ગયો છે. આ પર્વમાં મા દુર્ગાને સમર્પિત છે, જેમાં તેમના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ શુભ અવસર પર જેને અનુસરીને આપ પણ મા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, સ્વચ્છતા પણ નહીં સદાચારનું પાલન. નવરાત્રિના દિવસોમાં શુદ્ધતા અને પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ નવ દિવસોમાં સ્વાસ્થિક આહારનું સેવન કરો અને પવિત્ર આચરણ રાખો. મિત્રો, વાસના, ક્રોધ, અભિમાન, લોભ અને અહંકાર જેવા નકારાત્મક તત્વોથી દૂર રહો. તમારા વિચારો સકારાત્મક રાખો અને તમારા મનને શાંત રાખો. મિત્રો, મા દુર્ગાને શું ન ચઢાવવું જોઈએ? મિત્રો, નવરાત્રિ દરમિયાન મા દુર્ગાને તુલસી કે દુર્વાના ઘાસ ન ચઢાવવો જોઈએ. આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય માતાને વાસી ફૂલ કે દૂષિત સામગ્રી પણ ન ચડાવવી જોઈએ. મિત્રો, માતાને પ્રિય પુષ્પો. માતાને લાલ અને પીળા ફૂલો જેમ કે ગુલાબ, મોગરો, ગેંદાના ફૂલ, ફૂલ મેરીગોલ્ડ, હજારો વગેરે પુષ્પો ચઢાવવા જોઈએ. આ ફૂલોને દેવી દુર્ગાથી પ્રસન્ન થાય છે અને તાજા ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ અને તેમની ભક્તિ સાથે પણ અર્પણ કરવા જોઈએ. મિત્રો, ક્ષમતા મુજબ ઉપવાસ કે પૂજા કરવી જોઈએ. જો તમે નવરાત્રિનું વ્રત રાખ્યું છે તો તમારા તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જોઈએ. જો તમે વ્રત રાખી શકતા હોય તો તમને વિધિ પ્રમાણે પૂજા પણ કરી શકો છો. તમારા સ્વાસ્થ્યની કાળજી અને જો તમારું સ્વાસ્થ્ય પરવાનગી આપે તો ઉપવાસ કરવા જોઈએ. મુખ્ય ઉદ્દેશ મા દુર્ગાની આરાધના અને ભક્તિ સાથે પૂજા કરવા જોઈએ. મિત્રો, માતાને પ્રિય પુષ્પો. માતાને લાલ અને પીળા પુષ્પો જેમ કે ગુલાબ, મોગરો અર્પણ કરવા જોઈએ. શુભ સ્વસ્તિક. નવરાત્રિની પૂજામાં ઉપયોગમાં લેવાતી રોલી અથવા કુમકુમ સાથે પૂજા સ્થાનમાં દરવાજાની બંને બાજુ સ્વસ્તિક બનાવવું શુભ માનવામાં આવે છે. તે સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને નકારાત્મકતાને દૂર રાખે છે. મિત્રો, હવનનું મહત્વ. નવરાત્રિ દરમિયાન જો શક્ય હોય તો દરરોજ જ્યોત પ્રગટાવો અથવા નાનો હવન કરો. આ મા દુર્ગાને હવન ખૂબ જ પ્રિય છે. હવન કરવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
દુર્વા સપ્તકનો પાઠ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ અવશ્ય કરો. પાઠની સાથે કવચ, તિલક અને અર્ગાંગનો પાઠ પણ કરવો જોઈએ. જો તમે દરરોજ એક પ્રકરણથી તેર વાંચી શકતા નથી, તો દરરોજ એક પાઠ વાંચો. સપ્તશતીને ત્રણ ચરિત્રમાં વહેંચવાની આવી છે: પ્રથમ, મધ્યમાં અને ઉત્તર. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. મૌન વ્રતનું પાલન. નવરાત્રિમાં દિવસોમાં શક્ય હોય તો ત્યાં સુધી મૌન વ્રતનું પાલન કરવું જોઈએ. ઓછું બોલો અને બિનજરૂરી વાતચીત ટાળો, કારણ કે મૌન શક્તિનો સંચય કરે છે. મૌન રહેવાથી આત્મચિંતનની તક મળે છે અને મન શાંત થાય છે. હવન સામગ્રી. ઘરમાં ઉપલબ્ધ કેટલીક સરળ વસ્તુઓ જેમ કે લવિંગ, એલચી, કિસમિસ, બદામની કતરણ, ખજૂર, નાળિયેર છીણ, એક ચપટી જવ વગેરે સાથે પણ હવન કરી શકાય છે. આ ઘટકો મિક્સ કરીને મા દુર્ગાના મંત્રો સાથે આહુતિ આપો. ઘીનો ઉપયોગ. હવન કે જ્યોતમાં શુદ્ધ દેશી ગાયનો ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ. આ ઘી સ્વાસ્થ્યપ્રદ અને પવિત્રતા માનવામાં આવે છે. રાત્રિ જાગરણ. નવરાત્રિ દરમિયાન રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. રાત્રે થોડા સમય જાગતા રહો અને માતાના મંત્રનો જાપ કરો. તમે રાત્રે તમારા ગુરુ અને ઈષ્ટ મંત્રનો જાપ પણ કરી શકો છો. રાત્રે જાગરણ કરવાથી માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળે છે. કન્યા પૂજા. નવરાત્રિ દરમિયાન નવ કન્યાઓને ખવડાવવાનું ધ્યાન રાખો. નવ કન્યાઓને નવદુર્ગા માનીને તેમની પૂજા કરો. છોકરીઓને નિયમિતપણે ખવડાવવાનું સારું રહેશે અને છેલ્લા દિવસે ભોજન કર્યા પછી તેમને કપડાં પણ, અભ્યાસ સામગ્રી, ખાદ્ય સામગ્રી, ફળો કે મેકઅપ સામગ્રી વગેરે આપીને વિદાય આપો. માતા દુર્ગાને કન્યાઓની પૂજા કરવાથી પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભોગ અને પ્રસાદ. નવરાત્રિ દરમિયાન તમે દરરોજ માતા દુર્ગાના ફળ અર્પણ કરી શકો છો. આ ફળો અર્પણ કર્યા પછી તે છોકરીઓને વહેંચી શકાય છે. આ સિવાય તમે તમારી ભક્તિ અનુસાર મીઠાઈ, ખીર અથવા અન્ય વાનગીઓ પણ અર્પણ કરી શકો છો. દેવી ઉર્જા કાળ. નવરાત્રિનો ખાસ સમય એ દેવીની ઉર્જાનો સમયગાળો છે, જેમાં તમે તમારા પ્રિયજનોની પૂજા કરીને તમારી અંદર દિવ્યતા અને સકારાત્મકતા લાવી શકો છો. આ સમય આત્મચિંતન અને સ્વ સુધારણ માટે સારો હોય છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર.